રાધનપુર નગરપાલિકા ચૂંટણીમાં ગરમાવો, ભાજપ ધાક ધમકી આપી કે મશીનરીનો ઉપયોગ કરશે તો રાધનપુર વાળી થશે. રાધનપુર નગરપાલિકા ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. રાધનપુરમાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે આગામી સોળ ફેબ્રુઆરીએ નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આજે રાધનપુર પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ અને કોંગ્રેસના જગદીશ ઠાકોરે મિટિંગ યોજી હતી અને ઉમેદવારોને ધર્મના નામે પક્ષ પ્રત્યે વફાદારી રાખવા શપથ લેવડાવ્યા હતા. પક્ષ સાથે વફાદારી રાખવી તેમજ વોર્ડની આખી પેનલ માટે મહેનત કરવા શપથ લેવડાવ્યા હતા. તો રાધનપુરમાં આજે કોંગ્રેસે ઉમેદવારો સાથે બેઠક કરી અને કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, જિલ્લા પ્રમુખની હાજરીમાં ઉમેદવારોએ શપથ લેવડાવ્યા હતા.
ભાઈ, આ ગરીબ લોકો લડે છે. અને જો તમે ભૂલ્યા તો બાર મહિનામાં એકે ઘર રહેવાનું નહીં,
પાડી દઈશ યાર.
હા, બધું પાડી.
એક ઘર રહેવાનું નહીં. અને ઘર તૂટે તો પછી રઘુભાઈ કહેવાના.
બરાબર.
અને કાયદેસર કરવું હોય, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, ભાજપની સરકાર તૂટીને મરી જાય અને કોઈ છાપરાનો વાહડો ના હલવા દેવો હોય તો નગરપાલિકા બનાવો.
બરોબર બરોબર.
જે લોકો માટે આપણે નેતા બન્યા, જે લોકો માટે આપણે આગેવાન બન્યા, જે લોકો માટે કોંગ્રેસે આપણને ઉમેદવાર બનાવ્યા, જે લોકો માટે.